સેંકડો અનુયાયીઓની હાજરીમાં પાલેજ સ્થિત હજરત દફતર અલી બાબા સાહેબ સરકારના 49માં સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. ભરૂચ તાલુકાના પાલેજ સ્થિત સુપ્રસિદ્ધ હજરત દફતર અલી બાબા સાહેબ સરકારના 49માં સંદલ શરીફની ઉલ્લાસભેર વિધિ સંપન્ન કરવામાં આવી હતી. સંદલ શરીફના પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી. વર્ષોની પરંપરા મુજબ મુસલમાની ચાંદ 3 જમાદિઉલ અવ્વલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. સેંકડો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ઉલમાએ કિરામની હાજરીમાં દરગાહ શરીફ ખાતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. સંદલ શરીફ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ ખાતે પહોંચ્યું હતું, જ્યાં દરગાહ શરીફના સંચાલકો તેમજ ઉલમાએ કિરામના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. સંચાલકોએ દરગાહ શરીફ ઉપર ફૂલ ચાદર અર્પણ કરી હતી. સાથે સાથે અનુયાયીઓએ પણ દરગાહ શરીફ ખાતે ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. હજરત દફતર અલી સરકારના આસ્થાના ઉપર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરતા હોય છે અને મનોકામના પૂર્ણ થતાં ધન્યતા પણ અનુભવે છે.
અસલામ વાલેકુમ. આજ રોજ તારીખ 5/12/2024ના રોજ હાજી સૈયદ દફતર અલી બાવાના સંદલના મોકા પર હજારોની તાદાદમાં શ્રદ્ધાળુઓ પધાર્યા છે અને નિયાઝનું અને સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ઘણા લોકોએ હાજી દફતર અલી બાવા સરકારની ખિદમતમાં આવીને શરફિયાબ થયા અને પોતાની દુઆઓના ફૈઝાનથી માલામાલ થયા. અસલામ.